બોલો સોમનાથ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, અંબે માત કી. મુમનવાસની આ ભૂમિ પર ક્ષત્રિય અસ્મિતા, મા બહેન બેટીની ઇજ્જત બાબતે જે રીતે વાણી વિલાસ થયો એનું આંદોલન ચોવીસ માર્ચથી ચાલી રહ્યું છે. આપ સૌ આટલી ગરમીની અંદર અમને સહયોગ આપવા માટે, સહકાર આપવા માટે જે મિત્રો, વડીલો અહીંયા ઉપસ્થિત છે એને હું નતકોટી પ્રણામ કરું છું. આપ સૌને હું વંદન કરું છું. મિત્રો, આમાં વાત કોઈ જ્ઞાતિ જાતિની વાત નથી. બેન હોય, દીકરી હોય, એ દરેક સમાજની બેન અને દીકરી હોય. ભાઈ શક્તિસિંહે વાત કરી એમ, ક્ષત્રિય સમાજ એટલે આપવા વાળો સમાજ, ક્ષત્રિય સમાજ એટલે ત્યાગ કરવા વાળો સમાજ. આજે તમે ગુજરાતમાં જુઓ તો ગુજરાતમાં ખાલી એક લાખ પાળિયાઓ એક ક્ષત્રિય સમાજની વીરતાનું પ્રતીક છે. એક લાખ પાળિયા. તો હું ભાજપના હાઈકમાન્ડને અત્રેથી પૂછવા માંગુ છું, મીડિયાના મિત્રો પણ છે, તો આ એક લાખ ક્ષત્રિયો જે શહીદ થયા, જેમને વીરગતિ વહોરી, એ શું ખાલી ક્ષત્રિય સમાજની બેન દીકરીની અસ્થિ માટે વહોરી હતી કે તમામ સમાજની બેન બેટી માટે વહોરી હતી? આ એક મોટો પ્રશ્ન છે. બહુ દૂર જવાની જરૂર નથી. તમે સુરેન્દ્રનગરથી આગળ જાઓ અને મૂડી ગામ આવે. મૂડી એટલે પરમારોનું મૂડી, પરમાર ક્ષત્રિયોનું મૂડી. સાહેબ, ત્યાં પઠાણ સમાજની, મુસ્લિમ સમાજની એક બેન બેટીની ઇજ્જતની વાત આવી ત્યારે અમારા ચોવીસ મૂડીના પરમારો એ વઢૈયા માથા આપી દીધા, પણ એ પઠાણની દીકરીની આબરૂ અમે જવા દીધી નથી. ઇતિહાસ સાક્ષી છે. ક્ષત્રિય સમાજ કદી રોડ ઉપર કશું માગવા માટે આવ્યો નથી. ચોવીસ તારીખથી શરૂ કર્યું, ભાજપને વાત કરી, હાઈકમાન્ડને વાત કરી, આગેવાનોને વાત કરી, આવેદન પત્રથી શરૂઆત કરી. લોકશાહી ડબે અત્યારે લોકશાહી છે, બધા જિલ્લાઓમાં આવેદનપત્ર આપ્યું, તાલુકામાં આવેદનપત્ર આપ્યું. એથી આગળ વધ્યા, જિલ્લા કક્ષાએ સંમેલનો ચાલુ કર્યા. જાગૃતિ માટે, તમામ સમાજનો સહયોગ માટે કે સરકાર જાગી જાય, ભાજપ જાગી જાય. જિલ્લા સંમેલનો પણ પૂરા થયા. એટલે અમે ઓગણીસ તારીખનું અલ્ટિમેટમ આપ્યું કે જો ઓગણીસ તારીખ સુધી પુરુષોત્તમ રૂપાલા જેણે વાણી વિલાસ કર્યો છે એની તમે ટિકિટ નહીં કાપો તો પછી ભારતીય જનતા પાર્ટીને જે પણ નુકસાન થાય એ નુકસાન કરવા માટે ક્ષત્રિય સમાજ તાકાત ધરાવે છે, તાકાત ધરાવે છે. તમે જોયું હશે રાજકોટના રતનપર ગામ, ત્યાં અમે અગિયાર એકર જમીન લીધી. અગિયાર એકર, ત્રણ દિવસની તૈયારી, વધારે તૈયારી નહીં. વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, ટ્વિટર ઉપર, સોશિયલ મીડિયા ઉપર, ટીવીના માધ્યમથી ચાલો રાજકોટ નો ક્ષત્રિય સમાજ અને સમાજને મદદ ગ્રુપ થકી તમામ સમાજોએ કર્યો. તમને નવાઈ લાગશે સાહેબ, સાત લાખ ક્ષત્રિયો ભેગા થયા, સાત લાખ, અને એક લાખ તો રોડ ઉપર હતા દેવબા, કારણ કે ટ્રાફિક જામ હતો પંદર પંદર કિલોમીટર સુધી. એ લોકો લાઈવ જોતા હતા. આપણે ફેસબુક થી લાઈવ કર્યો તો કાર્યક્રમ. સાત લાખ ક્ષત્રિયો ભેગા થઈને પાછો ફરીથી રણટંકાર કર્યો કે સરકાર જાગો, ભાજપ જાગો. સાત લાખ ક્ષત્રિયો. ક્ષત્રિય એ અસ્મિતા વાળો સમાજ છે. અમારી બેન બેટી ફક્ત એની વાત નથી, અમે તો તમામ સમાજની બેન બેટીઓ માટે લડવાના છીએ. અને તમને ખાતરી આપું છું, અત્યાર સુધીમાં માલધારી સમાજ હોય, અમારા પૂજા પદ્ધતિથી અલગ થયેલા અને જેની ગુજરાતમાં પંદર લાખ વસ્તી છે એવો મોલે સલામ ક્ષત્રિય સમાજ, એને પણ આપણને ટેકો આપ્યો છે, એને પણ આપણને ટેકો આપ્યો. અરે વાત ભૂલી જાઓ, રતનપુરના સંમેલનમાં જેમ શકરાભાઈએ વાત કરી ને એમ દલિત સમાજના આગેવાનો, એ દિવસે ચૌદમી તારીખ હતી, ચૌદ એપ્રિલ, બાબા સાહેબ આંબેડકરનો જન્મ. તો સાત લાખ ક્ષત્રિયોએ બાબા સાહેબને પણ શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. ક્ષત્રિય સમાજ કોઈને તોડવામાં માનતો નથી, જોડવામાં માને છે. અને એ દિવસે દલિત સમાજના આગેવાનો, મોલે સલામ ક્ષત્રિય, અરે આદિવાસી સમાજ આજે પણ દાતામાં આવ્યો હતો. તમારા અંબાજી પટ્ટાના, અરવલ્લી પટ્ટાના, ખેડ બ્રહ્મા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, ત્યાંના આદિવાસી ભાઈઓએ પણ કીધું કે જેમ મહારાણા પ્રતાપ સાથે પુંજા વંશ ભીલ હતા, એમ અત્યારે અસ્મિતાની લડાઈ છે અને ક્ષત્રિય સમાજ લડી રહ્યો છે, તો આદિવાસી સમાજ પણ તમારી સાથે છે. હું એમને પણ વંદન કરું છું. ખત્રી સમાજ હોય, મોલે સલામ સમાજ હોય, દલિત સમાજ હોય, આદિવાસી, આ તો બધાની બેન બેટીની વાત છે. અત્યાર સુધી આ લોકોએ બધાને દબાવ્યા છે. કોઈ સમાજ બોલે, પાટીદાર સમાજ બે હજાર ઓગણીસમાં બોલ્યો, દબાવી દીધો, લાઠીચાર્જ કર્યો, ગોળીબાર થયા. આપને કહેવા માંગુ છું, આ વખતે ક્ષત્રિય સમાજ મેદાન છે અને સિંહના ગળે તમે રૂપાલા ઘંટ બાંધ્યો છે. સિંહના ગળે તમારી તાકાત હોય તો આ ઘંટને ખોલી લો. આ બિલાડીના ગળે ઘંટ નથી બાંધ્યો. અને તમે જુઓ સાહેબ કે સુરતનું માંડવી હોય, બનાસકાંઠાનું વાવ હોય, કચ્છનું માધાપર હોય, આ બાજુ દક્ષિણ ગુજરાત હોય, આ બાજુ મધ્ય ગુજરાત હોય, ચારે બાજુ આગ લાગી છે. તમે આગ લગાવી, અમે સાત લાખ ભેગા થયા, લોકશાહીમાં માથા ભેગા કર્યા, તોય તમારા પેટનું પાણી પડતું નથી. તમારા કરતા શું પુરુષોત્તમ રૂપાલા અગત્યનો છે? એક બાજુ સમગ્ર ભારતના ચોવીસ કરોડ ક્ષત્રિયો અને એમને ટેકા આપવા વાળો સમાજ, અને એક બાજુ આવડો રૂપાલો, આવડો રૂપાલો, એક બાજુ ધર્મ કાંટો છે અને એક બાજુ સમગ્ર ક્ષત્રિય સમાજ, તમામ સમાજો. આજે મુસ્લિમ સમાજના મિત્રોએ પણ અમને